તારા મારા તો ટીટુ ના ફોટો બોલ ફોડું.
સર લાવે પાછા ખબર તમને?
શું લાય?
તમે શું લાવ્યા છો?
વડનગર.
ઊંઢાઈનો હશે, ઊંઢાઈનો.
આ ફોડી દો એક તો ફોડો.
ફોડજો ફોડજો, કોઈ પાછા નાખતા ના ઉપર પાછા નાખા બીક લાગે પછી.
લ્યો લ્યો ફોડ. ઓ બાપા રે, જો
હા, માર તો કોણ કશું ના ફૂટ્યો, કશું ના ફૂટ્યો. આ છોટા બોમ્બ બડા ધમાકા જોવા ખાલી.
આ ફોડો ફોડો. આ બળાજુ લાયા શું ફોડશે યાર?
ઓનું નામ જ છે ખબર છે? તમા જોવા ખાલી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ફૂટ્યું, એ ફૂટ્યું. કશું કોઈ ચાર ના આવ્યો,
હા, કશું ના આવ્યો.
કશું ચાર આવ્યો જ ના.
અમેરિકન ટીકડીઓ,
ફોડું છે ટીકડી ફોડો.
અમેરિકાની
ચકલી લગાવ, ચકલી ચકલી લાવ્યો છું.
ચકડી મુ નહીં લાગે.
શેવી હળકત એ જોવા ખાલી.
ઓસ્ટ્રેલિયન સકડી, ઓસ્ટ્રેલિયાની.
હું ઓસ્ટ્રેલિયન એમ ના હળગાવાય ધના, તને હળગાવતા નહીં આવડતું
આમાં જોવામાં ખાલી
તો એમ ના હળગાવાય લ્યા. એ એ અલ્યા હળગતું જ નહીં.
તમારો કોમ છે, મફતની લાયા છો હળગ.
મફત ની લે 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 લે.
આમાં જોવા ખાલી, આમાં હળગી જાય એટલે ભમ દઈને હળગે છે કે નહીં?
ઓ હળગી લે.
હા, પૈસા જ નહીં હાલે કોઈ.
હળગાવજો જોરથી, ફરતી દિવાળી હળગાવ.
હા, હળગતી જ નહીં, બળી ગયો.
સ્વાતિ લાયા આવી એટલે પકડો
મથુરજી હળગાવશો, બળી ગયો હું તો. હા તો આગળ દાજી દે હું. હલો, પૈસા હાલે છે 25 રૂપિયા છે, હળગતી નહીં.
મને હળગા ભલે મૂકજો.
અને આ બાજી ગયું છે હવે ખરા.
તારું સ્વાતિ લઈને આવ્યો છે આ બધું.
આ હજી તો આ દિવાળી ખાલી ચકાસવા માટે આ પળાશો લાવે છે ને, હજી તો આપણા ક્ષેત્ર ગયા ભલા આદમી. હજી તો સારું રીતે બધો દિવાળીનો પળાશો ભેગો ના લાવી દીધો, નકર લોસા પડો તો આપણા દિવાળી દાડા આમ કઈ તૂટી વાળી બેહી રહેવું પડે, બધા પળાશો ફોરો.
ફૂટતો જ નહીં. નહીં વાત સાચી છે. ઓહો ના તારું હળગતું જ નહીં, ફૂટતું જ નહીં. નહીં
અને મારો ઓછો મને કે ઓસ્ટ્રેલિયાની લાવ્યો છું ચકડી.
એ તો વેપાર કરવા માટે તો બધું એક હોય, છેલ્લા નો છેલ્લે હળગે તો ખરું કે.
ભાઈ છેતર્યા છેતર્યા આપણને.
ઓવા જોજે
હજી તો દિવાળીના 4 દાડા બાકી જ, પાછો હાલ લેવો બધો બધો ચકાસ કઈ કરી લેવાનો છે.
આ હળગે હળગી
હળગી હળગી હળગી, ફરતી જેમ નહીં, ફરતી જેમ નહીં, ફૂટી.
ફૂટે ના
હળગી હળગી હળગી
પાટો મેલું.
હળગી હળગી.
અરે એ જોગલે બાળી કુટશો છો તમારા તારો હજી દિવાળી આવી જાય છે. ગામમાં કોઈને દિવાળી નહીં ને?
અરે કાકા દિવાળી આવી છે, દિવાળી.
ગામમાં આખા ગામમાં તમારે બેવા સિવાય બીજો કોઈ તહેવાર જ નહીં કરતો. નાના વેલા વેલા આવી ગયા છો તે
ના તમારે તહેવાર નહીં ગમતા? ના ના નહીં ગમતા.
ગમવાની શોખ. આ હાલ આ ધોતિયું બળી ગયો તો કરો લે.
ના વળી યાર, થોડું બળી ગયું હતું.
અરે આ ધોતિયું નવું લે લો, ટોગો બળી ગયો ચોથી નવો લાવી આલો. હાથ
ચાવડો મોટો રસ્તો પાડતા નતા.
તમે જો ખાલી ટેટુ
આ અમે છે આટલા સાઈડમાં ફોડીએ છીએ.
સાઈડમાં જઈને પણ હોય શો ફોડો તો હોય, મને બીક લાગે છે.
અલ્યા તમે જો,
ભલા તમારે દિવાળી કરવી હોય ને તો શોખ જો પેલી સાઈડમાં આપણો.
પણ 2 મિનિટ ઉપર ખાલી તમે આ તો ખાલી જોઈ જોઈએ
દિવાળી નહીં કરતા.
તો તારાજી દિવાળી ના ત્રણ દાડા વાર છે ને તમે બે જણા અત્યારો ત્યાં ભલાશો લઈને આવી ગયા છો ગામમાં.
છીએ. પણ આ
ના ના, તમે એકલા જ છો. અલ્યા જો, અલ્યા નહીં ફોડવા ધપો.
તમે જો ખાલી. અરે આ
ધનજી, મજા નહીં આ ભલાશો લઈને ઘેર જતા રહો ને.
તમે જો તો ખરા. અરે
તપાસ કરવો તો પડે કે એમના થોડો બળાશો લેવાય છે.
અરે યાર, આની કોઈ ક્યોક
થોડા થોડા માથું જો આમ ભડાકો હોભળો ખાલી તમે.
ભડાકો નહીં જો વાંચી લે.
ઘેર જતા રહો અત્યારે.
તમે ટેટો જો ફોડવા દો તારે બીજી વાત જવા દો.
તે તો હે વન કો ક્યોક એ
શું કરવાનું છે? જતો રહે તે ફોડવા દો કોક ને ટેટા તારે.
તમે દિવાળી તમારે ઘેર જઈને કરો હોય ને મારા
અરે તે જોકી યાર તારે હું
જતા રહો, જતા રહો, જતા રહો, જતા રહો. ટકા લાફા પડશે. આપણી દિવાળી છે.
જોયું જોયું જોયું,
જોયું?
ધનજી, આ બધું છે ને નહીં સારું લાગતું.
પકડજો તમે પકડજો.
લાફોડી દેજો બે. ચાર નો કુકવા કરે છે તો ભડાશામાં શાર આવે નહીં, ભડાશામાં શાર આવે નહીં.
તમે જો કોક ને ફોડવા દો કે કોક ને ફોડવા દો કે ટેટા પકડજી.
મથુર, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, મજા નહીં આવે.
હા ચાલા કે નહીં ફોડજો લે તમે ફોડો ફોડો.
પકડજો, પકડજો, બોધજો, બોધજો ને બોધજો, પકડજો, લેજો, લેજો, નાખો, નાખો, નાખો.
મજા નહીં આવે. તમે ત્યાં જોઈ લો તારે આવું છું.
જા જાથી જા. જો જાય છે પટ્ટીમાં. આમાં હાલ ટેટા અંગાત ગાભો તારા નીકળી જો તમે હાલ
ધનજી, હોવા રાખો. તમારી દિવાળી તમે છે રીતના કરો છો? ભલે આ મને હાલ ટેટો ફોડીને બીવડાવ્યો પણ તમારા વખાઈ જશે.
ઉભા રહો ઉભા રહો.
નહીં કોઈ ઉભું રહું. તમે હું જો આગેવાનને લઈને તમારી આવું છું કે નહીં ઘેર? હાકો તમે.
તારા નીકળી જો તમે હાલ ધોતી લેવાય ના રોય.
આમાં દોતું બોતું કોણે કોણો થઈ જતો નહીં લે તને.
પાટી દો તમે ફસ દે પેલો પોયલા પોણી પેલો પોયલો જો ભસ દઈને થઈ જાય.
હા પાસ લઈને ફાટી જાય.
કોઈને હવે થઈ જાય તમે.
ફોડો.
આ એ પાછા ઈખવાડવા. જોયું માથોરીએ જોયું પેલો કાળો છે આ બીવાઈને જોઈ છે.
વાહ શા બીવાય છે નહીં? મેં તો કીધું નહીં બીવાય, આ તો જબર બીવાય છે.
હું કઉ છું લાવ તો એના પેલા બીજા ગામના ડોહલા બધા બોકડા બોકડા બે છે ને એમ પાસે ફોડશું.
હા વાહ હાલો હેડો.
જબ્બર છે બસ બીવાન પટ્ટી મારીને ઘેર ના આવી જાય પાછા.
આમનું અઠવાડિયે ટેટો ઉપર જ નાખવાનું સાઈડમાં, એટલે ભમ લઈને ફૂટે.
બે હીરો ને બોલ્યા ગણ ઓમ નાખી જ દેવાના, ભમ દઈને ભમ થઈ જાય.
હા હા
કહેવાનું નહીં કશું ને બોલે પછી ગરમી જ કરવાની.
ગરમી જ કરવાની અને બોમ્બ જ ઉપર નાખવાનું.
અમે પળાશો તપાસ કરવા લાયા છીએ.
હા ધનાબા પેલો કાળું આપો જે પેલા પોપો બાર ને પેલા રહ્યા આગેવાન ઈવોના પહાણ જેવો મેરે આપો કોક થોડું બોલે તરત આપો શું આમ સમાધાન કરાવવા આવી જાય છે.
અમે શેબાગ જાઉં. ઓહો આગેવાન
ઈવોની આજ તો પાણી માપી લે, ટેટરથી પાણી માપી લઈએ. પેલા કાળું પાણી માપી લે શું જાય સકાઈ.
પેલા રે ને બીજા ગટુ છે
હા ગટુ ને બટુ બધો પાણી જે હળો આપડો.
પેલા ગાભોભાઈ
હા ગાભો ભાઈ ગટુ પેલો શંકો હા બધો પાણ જવું છે.
શંકા બંકા બધા તો પાણી માપી દી હજો હળો બધાના ઘેર જઈને પળાશો કે બમ નાખી જ દેવું, ફોડી જ નાખવું છે.
અને કોઈક હોય એટલે ફટ લઈને આગેવાની કરવા આવી જાય છે બધા.
પેલા ગાભઈ ના આવીએ.
હા, પેલા એવો નીકળવા જ ઈવાનું જ પેલા બીવરાવા છે.
મથુરજી, પેલા સેવા ઊંઘી રહ્યા ગાભઈ જો કેમ પોળા થઈને ફાડા થઈને પણ આ પેટો એવો નાખી દેવો છે ને તો હોભળો, નાખી પેલું ઘર્યું પાછા હંતાઈ દો ને કે પાછા વખાજી ગાભઈ સોળ નહીં આપણો બેન પાછા.
હો. હા હા, મજા આવી છે, મજા આવી છે. હા, બમલે મીઠી છે. હા, વાહ, કશો તો લે, હળો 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 હળો, જલ્દી બીવરાઈ.
મથુરજી, પેલા ટેટો મું ફોડ્યો હો.
આવો ના, પેલા મને ફાયદો છે યાર,
અને ગાભલો મારો ઘણી વખત પંચાયત કર્યું મારા ઘેર આવીને પેલા ટેટો મારો જ ફોડ, તો ઘણા ડાકડા સોના પર તો
પણ મને તો એક ફળો માર્યો તો એટલે મારે અંદર પર રી કાઢવી છે.
મને મારેલો છે ને બધું કરે. તું હા ખા કોણ મને ફોડવા દે.
બે અંગાત ફોડી નાખી, બે અંગાત ફોડી,
તો ગાભલો ઉઠી જાવ તો બે ઠાર પાડી દે અને આ પ્લાન સક્સેસ નહીં થાય.
પણ બે અંગાત ફોડીએ છીએ લે, દુશ્મન કામ કરું, બે અંગાત ફોડીએ છીએ.
તો કોમ કર, તારી અગરબત્તી મારું ભળાશ્યું.
તારી એક બે બે પડાશો.
હા તે આવી જા, આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા.
એ ભૂરા ફોડીને તો હંતે જઈએ બેટા.
તો ઈ જવું પડશે આપણે હંતા.
પેલા મને તો મારું હકે પેલા.
બે બે મિલ દે, કોઈ કાન જલ્દી મિલ દે.
આ શું માણસ હજી ઉઠ્યો નહીં, પણ બે ટેટા ફોડ્યા તોય.
આ ગાભલો કુંભકરણ જેવો છે,
વાત તો સાચી જ છે. બીજો ફરતી ફોડો,
આપણે ભૂલ કરી.
શું કરી?
ભગવાન એસા ફોડ્યા છે આપણો, તને ખબર ના પડી, તને ખબર ના પડી, પીને ભગવાન એસા પડી આપણે બોડા ઉપર જ ફોડવા પડશે.
ઓવન આ તો હાલો એકદમ જનાવર જેવો છે, અંદર તો કશું ખબર જ પડતી નહીં કે શું ઊંચો છે, આમ ઠક ઠકાઈ નહીં.
કોને કશું કોને ગગનમાં ગમે એવા ટેટા પડી અને કશું ગગનમાં ગાજ જ નહીં. એક કોમ કર પણ બોડા કોણ ને સમેલ નહીં, કોણના પડદા ફાટી જવું કરીએ હે.
હા હા, નીકળ આમ ધ્યાન દઈને ફોડીએ. હા, લેડો.
હવે તારી રી ઉતરી જાય ને મારી ઉતરી જાય.
ઓવે
બોલતી
ના બોલ, એ તો હલા તો ખરા લે યાર.
અલ્લાહ સાહેબ,
બેસા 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 બેસા, આટલો ફોડ, આટલો ફોડ,
ઊંઘી ઊંઘી જલ્દી.
સમજો છે ને? બસ આટલા આટલા
એટલે નહીં આટલા
આટલું લે ધના નકમ પડી જાય. લાગે
રોજ લાગે છે એવું લાગે છે મને. આ કોમ જલ્દી પટાઈને જતું રહું પછી ના કે મેળ નહીં આવે આપણે.
જાગે છે. હા, જલ્દી હળો હળો હળો, તૈરે ફોડો ફોડજે રે, ફોડો ફોડો ફોડો. ગોમ ગોમની સોબે કરું.
જલ્દી હળગાય હળગાય હળગાય.
આ કતારે કોની દિવાળી આવી છે? આ છોકરો હા મારતો નહીં.
હા, આ છોકરો ભલાશો ફોડી મારા કોણ તોડી નાખ્યા. કેવો ઊંઘ્યો તો જબર ઊંઘ આવી હતી શિખર સથી આ છોકરો. અલ્યા આ તો મથુરિયો ને. અરે શું ચાલે વખતે? શું ચાલ્યું છે વખત?
ટેટા ફોડીએ છીએ.
આ તમારે એકલાની દિવાળી આવી છે?
તાણે
અરે હું ચાલ્યું, હું કેવો ઊંઘી રહ્યો તો વખત.
દિવાળી છે દિવાળી, ફોટા
અરે ખબર
ફોડજો એટલે
એ તો ફોડે છે.
જ નહીં પડતી હોવાનું તો. આ કોકનું ઊંઘવા નહીં દેતા ખાલી ખોટા.
હા, એ થાપા આમ તો હોશિયારીઓ વાકે છે, હોશિયારીઓ વાકે છે. ગોમો મોટા જેંગ ડવાન થઈને ફરો. આવડા 5 રૂપિયા ભણાય છે બેહો છે ને હું વાતો કરવા નીકળી પડ્યા છો.
અરે અરે ધન્યા, મારો હવે કાલરો મળેલી છે પુલાની.
તે કાલારો છો બે કુટી બાળી છે.
આ બધું હળગી જાજુ લેવાનું. આ તમારા આવું તમે કોકનું ખરાબ કરવા નીકળ્યા શું કા બધું?
વેટાડજો બે વેટાડજો, હું ફોડું ફોડું વેટાડો.
આ એક તમારે એકલો બાળી જાય છે બધું. ના ના, તમારે એકલો ને બાળી જાય છે.
જો ધન્યા, ધન્યા જો તારા ધન્યા, દિવાળી પેલા હું તમારા ટેટા તોડી નાખ્યો તો એ ગમો કરવા બેઠા છો લે તઈ બે જણા.
બેટા તો મેં તમારા તોડી નાખ્યો હવે.
તમે અમે આના પેલા જૈન. અલ્યા તારી આ જો, અલ્યા હું કર્યું આ જો કે આ જો આ જો બાકી મેકીને આ જો તારે. આ તારી આ તો મારો ધોતિયું નહીં લાગ્યું, જોવા દેજે. આ ધન્યો ના મથુરે બે તો સુધર્યા જ ના. પેલા જેણા હતા તો આવું કરે, ઘેડા થયા હજી સુધરતા નહીં હજી એમ. હવે મારે કોક કરવું પડશે, ના હોય તો ગામમાં પેલા સરપંચ પાસે જવું પડશે. એ સરપંચ પાસે કોક આયોજન કરે. આ તો હાલા આ મારા હાથમાં ફૂટી ગયો ભળાશી તો મારા હાથ હાથ ફેલ થઈ જાય. મારે દિવાળી કરવાની છે રીતે એમ. આ વન કોક કઈને વન કોક કરતું પડશે, સાલું કોકના પાસે જવું પડશે મારે.
જોયું જોયું મથુરજી, ગાભલાને ફોડ્યા તો છે.
હા
રીહ કરતો પાછો રીહનો તો ભરેલો છે, ખબર છે ને તમને?
ઓવર એનો તો જબરજસ્ત ભરેલો છે, આમ ટણી વાળો તો પાછો.
મેં તો શેવી તોણીમાં તો મોકો મળે ચાક દઈને ઘસીને આપી જ દીધી.
અને મારે તો ભાઈ બોમ છે પેલો ફટ લઈને મૂકી દીધું આ બીવાળા બાદ એમ કરીને મારો મારો ગાભલો.
હમણાં હાથ તૂટી જતી વાળો
લે પેલું કોક લે છે ગટો છે ને શંકો તો પછી ઘર
ઘટો ને શંકો બેસે બોલતા ના હોય ઈવન બેવાને હવા ટકા ઈવને એવું જ કરીએ બરાબર.
હળા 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 એવાના પાહણ જીએ. હા અને આમ બીવરાઈ જ દેવા છે.
ઈવન તો એની મજબૂત છે ને, મોટા મોટા ટેટા ફોડવા છે બધા.
હા અરે અરે મરચી મરચી ટીટો.
અરે હું આનું નામ હો મરચી, મરચી બોમ, મરચી લાગે હો, મરચી લગાવીએ ને ઈવન બેવાને.
હા લઈ રહ્યા
હા બોલ કટુ.
લે હેડ જલ્દી નેડ હેડ, દિવાળી પર પૈસા નહીં લેવાના તારે.
લેવાના છે ભરાશો લુગડો લાવવા પડશે કે?
તારે શું છોકરો તે તું ફોડે છે, બીજું કોણ ફોડે તારે તો?
હા જલ્દી ના દો કે તાન.
હા
જલ્દી કેટલી વાર છે?
નેદી ને મારે યાર બધું નેદવાનું જ છે, આખું એતર છે.
આખું એકતા નેદવાન છે?
તાણ
ચાન પાર આવશે તે.
પાર જ આવશે કે બધું? તું તો હેડતોય નહીં, શાંતિ શાંતિ હું નેદ નેદ કર.
મથુર
અરે
ઘટુ છે ને પેલો શંકો
શંકો છે બીવરાઈ હોય આપણે.
જેમ પેલા ગાભલાને કર્યું ને એમ આયા બે ગોમના ઉતાર છે, પનોતીઓ છે આ બે જણીઓ.
વાહ
આપણે કોઈ કરતા હોય ને તો ફટ દઈને આપણા ઘેર જઈને કી આવું પાછા રે કે ભાઈ ભાઈ ધનજી જ અમારા ધનજી તમારો છોકરો ને ધનજી એ કે પેને પેલો ફલાણું ઠલાણું કરતો હતો.
ઓને બીવરાવા જ છે. ઓય એવું જ કર્યું છે. અરે ઓવે હું પાછો રમી છે ખોળીલો છે.
આ બે બહુ ચાડી વાળા સારે, ગમે તે આટલી વાત હોય ને તો આવડી મોટી કઈ ના.
ઓહે
ઓને સબક શીખવાડે છે, ઓને સબક શીખવાડે.
પાછો હું ટેટો નાખ.
જલ્દી જલ્દી કર હેડ, આ ગામમાં
હા નેદ તો છીએ.
મથુર મથુર
વાતો ભરવા જવાનું છે.
શાની વાતો?
તું આ ભાઈ હું નામ
તાણ
શંકો
શંકાના પાસે ફોન ને પેલા ગઠ્ઠુના પાસે ફોડું, બે બેનો હિસાબ ચૂક.
જલ્દી કર, એ પેલું એ કરીએ.
બહુ.
આવું થયું ગટુભા, આવું કર્યું,
આ જાણા છે લે બે જણા લે.
આપા
હા, આ જોજે મારતા યાર. અરે એવું કરો લે તમે જાણા છો બે જણા લે.
ટેટા ફોડે ટેટા છે એમ.
ટેટા
આવવાનો તો આમ ભોડો કાપી નાખો એવી રીતે આવતા લે મને.
આવું કર્યું. અમે નેતા હતા ને ભરાશે ના બોલવાનો, જે તેમ બોલવાનો તમારા.
અમે લોકોના હેતરમાં મજૂરો આયા છો ને હું નેતા નેતા તમારું હેતર સારે
અમે
મારું છે લે, મારું એ તરજા
ચોથી તારું હવે મજૂરી તું તો આવ્યું છે યાર.
મજૂરી આવ્યો છે.
ટટુડું છે.
આ તો હિતર કાળું બાનું છે.
મજૂરી હું આવ્યો છું,
કાળો બાપાથી લઈ લીધું.
ના ના ના, તમે મજૂરી આયા હતા, દિવાળી આવે છે કે એટલા કે ટેટા લેવા તો મીઠા લેવા થાય એટલે.
એટલે તમે આમ જાણા છો બે જણા?
ઓવે મથુર પકડજો પકડજો, ખબર પડે, પકડજો
હા, મને તો બીક લાગે છે આનાથી.
બીક લાગે છે.
લ્યો.
એટલે અરે હું સમજુ છું લે રાય.
શું સમજુ?
તમે લે હું આ હું સમજી નહીં તમે આયા લેવા પગ કેમ મેલ્યો તમે?
તમારે તો હું અમારે દિવાળી છે, દિવાળી દિવાળી ના કરીએ અમે. ના ના પેને પેને ગાભલો ના કરવા દે.
એટલે તમે બે બે જણા છો લે.
એટલે દિવાળી આવે છે, ફોડવા પડો ટેટા.
પણ ઘેર જઈને ફોડો કે કને પૂછીને તમે હેતરમાં કને પૂછીને આયા લે, પગ કને પૂછીને મેલ્યો?
હળગાવ હળગાવ મથુરજી,
ના ના, પોતાના બીક લાગે છે, પોતાના પરાજો.
મને બીક લાગે છે તો ભાઈ.
મથુરજી હળગાવ હળગાવ.
અલ્યા તમારે દિવાળી વહેલા વહેલા આવી જાય. હળગાય હળગાય જોવો તાણ તો તું હળગાય ખાલી જોવો તો.
જોવું પડે અમારા ટેટા સેવા આયા છે.
હળગાવે શું હળગાવે છે જોવો માં દાંતર
મથુર હળગાય,
હજી તો દિવાળીની વાર છે ને, અત્યારે
હળગાય તાણ હળગાય તાણ છે ના હળગાવે તું
ગામમાં કોઈના જ નહીં બીવાતા, હળગાય
અત્યારે તો પરાજો પડવા યાર.
ફોડવું તો પડે જ કે.
કોઈ ના.
તાર હળગાય તાણ જો તાણ બોડું લાય લે પેલું ટોકલા જલ્દી ટોકું લાય પેલું તું બોડું ફોડી નાખો છો નહીં.
યાર દાંતે હાથે કાપી નાખશે.
ના લે હળો આપો પેલા પાન જઈએ.
તમારે હજી દિવાળી 3 દાડા વાર, તમારે પેલા પેલા દિવાળી આવી જતા
હા તમે કરો, અમે જઈએ. ના ના, અમારે દિવાળીના ટેટા તો જોવા પડે કે ના જોવા પડે?
તે ઘેર જોતા હોય તો
તમે ડોહા થઈ ગયા, તમે ગેલા, તમને તહેવારનો મોહ નહીં, આમાં તો ફૂલ મોહ છે, મજા આવી જાય આમાં તો.
ઘેર ફોડવાના હવે કણ ફોડતો ના બોડું ફોડી નાખી પાછું.
ઘેર પડવાના તો હા લેડો.
ઘરવાળા કે હેતરમ ફોડો ને આરા કિસ્સામાં ઘેર ફોડો.
ઓ પાછા ઓય નહીં ફોડ નેકળો હેડો ફટાફટ હતી.
અમારે દિવાળી શું કરવાની?
આગળ આગળ
ઓય નેકળો હેડો હતી.
હું કહું મેલી નાખી દો, નાખી દો પટ્ટી મારી હેડ ભાઈ.
આવું કરું છું ગટુ ગટુ
હવે અરે પેટો ફોડ છે રે ઉપર લાગી લે પેલું ચોકલા લે.
નાખો નાખો નાખો, હેડો પટ્ટી મારો.
પકડ લે. ઓલવાઈ ગયો લે.
હા તો જવા દો તો આ ફૂટી ગયા તો
અરે હારું તો લેવાના છે હાથમાં ફૂટી જતા તું.
ના મૂકી તો ગેસ છોકરા માટે લઈ જાઉં કે
અને આર્યા છે ને જબ્બર ફાળ્યા હતા બે જણા.
બે જણા પારા ત્યાં છે કે
એટલે હું છે ને લેડ ગમો ના સરપંચ બાન જઈએ.
કોને સરપંચ પાસે જવું પડશે
તાન સરપંચ બાન જવું પડે કે આ તો આવું કરે યાર, આ તો કોઈક માણસ બી વહી જાય.
એવું છે?
તાન લેડ સરપંચ બાન જઈએ.
લડો સરપંચ પાસે જઈએ.
છોકરો જુઓ, તમે કાયમિક નિહાળ જો છો નિયમિત ભણવાનું જો ભણશો તો આગળ આવશો. અત્યારે છે ને જે ભણતું નહીં ને એ તો અત્યારે ટોકર ઉપાડે છે, કોમ કરે છે, ખરા તડકા બપોરે 1 વાગે ખાવા છોડું, તને ખબર છે? એટલે ભણો અને જો આગળ દિવાળી આવે છે બરાબર, એટલે હાચવીને ફટાકડા ફોડજો બરાબર. કોઈના પૂળા મોડેલા હોય, કોઈના ઘરમાં રૂબુ હોય, વેણેલું અત્યારે સીઝન શરૂ નહીં આવે દિવાળી.
કાકા, મારે દિવાળી આવે તે ભલા લ્યા હતા.
ભણાજો તો દિવાળીના આગલા દાડા તમને લઈ આલે એ પાછો હોજ શમ તમે અત્યારે લાવો તો બધા ફોડી નાખો, કોકની હેરાન કરો, કોઈ બિચારું જતું હોય, કોઈ જાનવર આ પશુ પક્ષી રાતી હુરીને તમે છે ને રાતી ફોડે લઉં થાય એ બિચારો ઉડી જ હોય. એટલે રાતી શું આવી હોમો કરો, આમ તો જે સ્થળ આવ્યો ને એ સ્થળે બેસી રહો. એટલે છે ને દિવાળી દાડા ફોડો તો ચાલે.
હા, બધું હોય ને તમારે તો મારા હમણાં મીટિંગ છે ગોમ વડનગરમાં આપણે પેલા યુવાનો ખેડૂતોની, કે હું જવાનો છું, તે તમારું લેતા પણ બપોરે ફોડવાનું બરાબર, રાતે નહીં ફોડવાનું. હમી વધુ છે ને ચકલો આવી ગયો હોય ઝાડો.
હું છે બોપાજી, હું કરો છો બેઠા બેઠા? છોકરાનું અમદાવાદ છો, ભળાચવાની જો વાત કરો છો? ગોમમાં દિવાળીઓ થાય છે, દિવાળીઓ.
અલે હું થયું પાછું નવું ના?
હું થયું? બે પેલા છે ને આપડે ધનો ને મથુર બે.
ઓહો ઓહો,
અલ્યા તમે જોવો તો પેલી બેઠા છે રસ્તા ઉપર, જે જાય એને પડાશો ન તમે જો તો મારા પર બે પડાશો ન હાલ મારા ઊંધો ઝઘડો થઈ ગયો યાર.
બરાબર. એટલે યાર એવું ના કરાય યાર, સમ કોઈ સમજતું નહીં. અત્યારે હજી દિવાળીની વાર છે,
હજી દિવાળીની 3 દાડા વાર અને ભલાશો ફોડો કે તમને કોણ ના પાડે છે? પેલા આપડે જો જગ્યા મેરા મેદાનમાં શોખ જઈને ફોડતા હોય તો કોઈ વાંધો આવે ખરો ઈવાન?
કશું વાંધો ના આવે.
કોઈ કે ખરું ઈવાન?
અને અત્યારે
અરે આ તો પણ ઉપર ના, આ જો હજી તો આ હા ખોઈ
અલે વાત સાચી છે તમારી કેવી હો.
આ એટલે ધડામ ધડા કરી ગોમમાં જો આપણને હવે હેરાન કરશે ને તો બધા આપણને તમે કદી કહેવા ના આવતા, સમાધાન કરવા તમે ના આવતા પહેલાથી, એટલે તમને કહેવા આવ્યો છું હું.
ના ના, હું એવાને સમજાઈ દઉં, આવું ના ચાલે યાર.
હા તો લેવામાં અંગાતી વાળા અમદાવાદ પડી, આ તો રહી ગયો ના. આ મારા પાછળ ટેટો ફોડ્યો હતો, હું લેવાનું પગ ઉપર અને હળગી બધા તૈયાર, હું લેવાનું ધોત્યું.
આ તો અમે પોલિસ્ટર નો લુગડો છે બધો, આ તો હળગી જાય. વાત સાચી છે. અને છોકરો ફોડીએ ચાલે.
અને મને કેવું કી ખબર છે કે આટલો ટેટો ફોડું કે હળગે, અલે અરે કી પગ ને ફોડું કે પગ તૂટી જાય ના ધોત્યું હળગી જાય, શું લેવાની યાર આપણે?
હજી દિવાળીમાં છે ને, આ દિવાળી આવે તે અગાઉથી તો છોકરો ફોડ, આ ડોહા તો ના ફોડ.
અને ફોડું તો હક ફોડતા આપડે ના નહીં, ઈવન ઘેર ફોડું જો મેદાનમાં થઈને ફોડું તો કોણ ઈવન ના કહેવાનું છે યાર.
હા,
આ તો રસ્તા પર જે આવતા જતા હોય એના પર ફોડું છે, એ હેરાન કરી દે યાર બધાને.
વાત સાચી. આ તો ના ચાલે, આ બિલકુલ ના ચાલે યાર.
ના તમે લે આવજો.
ના બે હો, આપડે કરીએ એવાને વાજ બોલાવી દઈએ, તમે એવું કા ટેન્શન લેજો હો.
હા હા તો મેકલો આ છોકરા બોકરા બોલે યાર, ના બધા આ કંકા થઈ જાય પારે મોની.
જા છોકરા,
દિવાળી પહેલા એવાના ટેટા ફૂટી જાય
તું જઈને કહેજે કે સરપંચની મીટિંગ છે, સવાણું વેચી છે. જા ઈમ કહેજે એટલે હમણાં હાલ તરત આજ બરાબર ને, કે સવાણું થોડું જ છે,
જલ્દી હેડો, નકશાણું પટી જાય.
પટી જ. આ જો હું બધું ટ્યુશન બેઠો હોય ને તો આને શીખવાડવાનું સારું સારું.
એવું. પણ યાર શું કરે કે યાર એ ડોહો પર આ તો એવી રીસ અડી છે ને, કાલે મને તો બે લાફા મેલે યાર પેલા મથુર ને. હું કે નકા મુએ એમ તો નહીં ગોઢું એવો એકલો હોત તો પસાર દે તે ગાડા.
પેલા બે જણા ભરાજો પડવા આવ્યા ને આપડે સરપંચ ને
ઈવન આજ સીધો સરપંચ ના જઈને કઈ તમે કે તમારે જે કરવું કરો, કે આ રીતના બીવરા બીવરા કરો થોડું ચાલે યાર.
ત્યાં રોજ આવું
અરે ગટુભાઈ
આવો આવો,
હું તો બાજી
બે જણા.
અમે સરપંચ આવી જઈએ છીએ.
અરે આ હું યાર સરપંચ ના જ જાઉં છું. અરે હમણાં યાર હું તો બપોરે ખાઈને ઊંઘ્યો તો આરામ કરતો હતી યાર.
શા હું તકલીફ તમારે? હા,
અને પેલા મથુરીઓ ને પેલા આયા હતા બે યાર, મારે તો મેસા ને મોસા ને મોસામાં આવીને ભલાશું ફોડી નાખ્યું યાર, મારે તો કોને બે ના થઈ ગયા યાર.
ત્રાસ છે એવાનો, ત્રાસ છે.
અમારે પાને આવ્યા હતા
અને યાર મને તો બે લાફાઈ મેલ્યા યાર.
હું તમને અમારે તો અમે તો નેતા હતા ને, અમારે પાછળ આવીને ટેટો ફોડી જાય યાર.
અમાર
હેલો આપડે બધા જઈએ પેલા સરપંચ પાસે જો, આ તો હાલા કોઈ કરવું
અને વાંધો લુગડા બારી ફૂટ્યો
એ
પડશે યાર. અરે આવું ના ચાલે યાર, આપડે પહેલા ને તો ડોફાને આવવા પડે, આપણો ઘેડો કોણ લાગી આલો લુગડો યાર.
ફોન તો
અને જે અણી શિકાર છોકરાની બુદ્ધિ છે કોઈ ખબર જ પડતી નહીં યાર.
હું ગોળ આખો દાડી
અને હાલા હપુ ગરમી કેટલી કરે તોય જુઓ તો.
પાછું દાદાગીરી દાદાગીરી ફૂલ કરે છે.
મને તો શું, મને તો કે આમ કે
આ ગટુન તો મારતા હતા,
પેલા શું છે ધનુભા ને બધા
લોકોની પંચાયત કરો છો. કોણ
એ તો અમારા હેતમાં હતા.
એ પેલા હેતામ રાખેલી જા.
એ તો હેતમ બેન ફોડું છું પણ આશ્યો.
એ પેલું ભળાશે બોલું છે ને, પેલા કાળુબા ચોકન ફરિયાદ લઈને આયા છે.
અરે એ તો એવું છે, અમે પૈકાણ જ જઈએ, સરપંચ માણે જ છે.
હજી અરે
એ રે હું છે નો ગુરુ જડ્યા જ ના.
એટલે પિલબાન છે એચમ શું છે, અમે તો મેકીને આવતા રહે કે સરપંચ બાન
અમારે હેતમ રે.
તે હું એ તમારા ઘાત પાછો, તમારા ઘાત પાછો આવતા નહીં તો
હેડો કોક કરવું પડશે.
હારું હેડ નહીં
ચૂકણ હવે
અને
જાઉં ઈકન તો રાજે.
આપશી.
જવું તો ખરાબ છે લે, ભલા છે ઉપર નખે છે યાર.
લેડો ને લેડો તમે.
આ છોકરા બોકરા પણ શું લેવાનું?
ગટુ રાજે નહીં જવા દે.
સમકા બિચાર તું રજ્યા ક્યાં કરે છે?
છોકરો શિખર કેટલા રહ્યો?
સરપંચ બેહી રહ્યા છે, કાળુબા બેહી રહ્યા છે, હવે જે.
સરપંચ પેલા તો કેવું જ છે પેલા તો આવું થોડું ચાલે ગામમાં યાર.
આવો ભાઈઓ, આવો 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 ભાઈઓ, આવો.
અલે આ કા ભાઈ આવો.
હું આવા યાર.
એ તો જડ્યા જ ના, ખેતરામ ચોક જતા રહ્યા છે.
અલે આખા ગામમાં એક નોટોય મગજ બગાડી દીધું છે, બે નોટો એવું કરે યાર.
કેમ યાર શું થયું તમારે વળી?
દિવાળીની હજી વાર છે, પાછળ બે ટેટા ફોડી જાય, પણ ટેટા ફોડી નાખવાના છે.
અરે મને યાર પેલા મથુરી પેલા ધનો બે ને.
યાર
અને આ તની વાલે બાળ્યો.
હા બાર.
અરે હો બાળ્યો
અરે યાર હું તો ઊંઘી રહ્યો તો તે મોસાને સાઈન ફોડી ગયા ભલા શું યાર.
અલે આ તું તો ગાભલા ટોપથી નહીં બી હોય અને એક ભળાશાથી બી વહી ગયો લે.
પણ સરપંચ હું તો ઊંઘી રહ્યો તો યાર, અને આ તો ને સાઈન ફોડી નાખ્યો, મને તો મને બે લાફા મેલે યાર.
હા, લાફા મેલ્યા આમાંથી
તાને યાર.
પેટ પાછળ પોળે યાર, આમ આઈને બેઠા ને પાછળ નાખીને જતા રે ફટ દઈ.
અલે આ હું તો ગામમાં જતો તો હવા મેળવા પેલે રસ્તા ઉપર તો હું જોઉં તો ગટુ વાત કરે, મને તો બે બે જણા હો પડ્યા, હું તો દોડ્યો તો.
અને દાદાગીરી કરી પાછા હોમાં યાર, હોમાં થઈ જાય છે.
ત્રાસ કરી નાખ્યો છે નહીં.
અને અમે તો મજૂરી ગયા હતા આ ગટુવાની અહીં કણ આવીને બોલવા માંડ્યા.
અને તો યાર એ બે જણા, હું એકલો યાર, આમ શેથી પોકું કે તો
મારે ઉઠ્યું તું ગા ભાઈ ના મુએ ઈવન બે બે તો છે ને પસાડો દીમ તો પણ એ હારા બે બે ગોઠે વાત નતા પેલા મથુર ને.
અલ્યા અમે મારો ત્યાર પણ ટેટા તંગ બીવરાવતો હતો યાર, મને ટેટા બીક લાગે છે એટલી.
મને એવું હતું.
અને આ તો આમ કેમ બીવરાવતો હલકા હલકા મારે ક્યાં જવું પડે
પણ આ મૂવી દિવાળી આવી ગઈ હોય તો અધો નતો, હજી 3 દાડા વાર છે સરપંચ, તો ઓન કોક કરો.
તાણ કોક કરો અમે બને આવ ના આવ કરીએ ના હારું.
પણ લાવો સરપંચ સાહેબ.
આ તો યાર કોક છોકરો બીવા હતા આપણે બરાબર છે.
અલે છોકરા તું બોલાય છે તો શું કર્યું?
ચોય જળ્યા જ ના નાખી કે પાછો આયા જ ને કઈ તો ભલાશો આ ઉપર નાખું છું.
આનું હવે છોકરા ના મેકલતા
આ છોકરા ના મોકલાય યાર.
એટલે અમે પાછો લઈને આવ્યા.
ના, અમે જઈએ ને કોઈ બધો ગમે હેરાન કરીએ બીજા પડે.
હા, તો મેન સરપંચ રહી ગયો છે ને, સરપંચ ના કરાય વખાવ.
સરપંચ નું તો મારશે તો
સરપંચ રસ્તા મળે તો હંતાઈ જવું પડશે, નકર લોસા પડશે પાછા.
અને આ ટેટા હંતાડ દે પડશે.
બેઠા બેઠા બધું હંતાઈ દેવું પડશે.
તમે નાહી દો.
વઠા મેકી દે, વઠા મેકી દે.
સરપંચ એમ બોલાવો ના હોય તો.
બોલો સરપંચ.
સરપંચ સાહેબ,
હવે આયા લ્યો.
બે બે ડાબડે મોટાળા
બોલો ટાઈમો ટાઈમ બોલો, શું કરવું તું? કોઈ સમાધાન માટે આવ્યા છો?
અમે તો સમાવ ખાવા.
હા, સમાધાન સમાધાન કોઈ સમાધાન
હા બરોબર છે, તમે ટાઈમો ટાઈમ આવ્યા છો.
કેટલા ભોળા બને તારે,
હવે તમે કહો શું તકલીફ હતી તમારો? અમુક
આ દોગ બંધ વાળા કશું કઈ કર્યું જ ના હોય.
આ તો શરીફના દીકરા છે, શરીફના દીકરા.
કેટલા ભોળા છે.
અમે તો કોઈ કર્યું નહીં, ટેટા ફોડ્યા છે.
આ જો કે દાઢીમાં ખરે આમ જો ને પેલા રહ્યા હોય ને મોટા સરપંચ રહ્યા હોય એમ.
આ ગોમનો એક મેલ્લો અને મેલ્યો નહીં, ધડમ ધડા કર્યા ઘરનો.
ગમે તે કોક કરશી.
ખબર હતી મને, ખબર હતી.
હોભળો, તમે તહેવાર આ રીતના થાય, તહેવાર આ રીતના થાય.
હું ના કહેતો તો લે આવું કરે નહીં.
શું કર્યું? ટેટા ફોડ્યા અમે.
તહેવાર
પણ ટેટા ફોડવાની ના નહીં, ફોડો કે પણ ઓવાના ઉપર કા ફોડ્યા છે?
કના ઉપર?
આ ઓવાના ઉપર, આ ગાભજી ઉપર, આ ભાઈ ઉપર, આ બધા ઉપર છે તમે
ઉપર નહીં ફોડે, અમે સાઈડમાં ફોડ્યા છે. નાચું કે.
અરે આ સાઈડમાં ફોડ્યા તા આ રીતસર બળેલું છે.
આવું છે.
અને એ તો એ પણ સરપંચ મારી વાત તો સાંભળો. એ તો એ પણ મને આના દોડાયો તો આ રોડ ઉપર યાર, હું વાત કરો તમે?
આ તો જબરદસ્ત વ્યૂ વાળા હતા.
જો આ જો.
તમારે કરવાનું જોયું એમ કયો?
તમે કેમ કરવું છે બોલો, શું કરવું છે?
પણ તમે ગુનેગાર છો કે નહીં?
ગુનેગાર ખરા.
ઓને હેરાન કર્યા કે નહીં કર્યા?
કર્યા.
શેમ કર્યા?
કેમ કર્યા ભાઈ કહી દે, અમને રીસ આલી હતી ઓના ઉપર.
અમાર દુશ્મની હતી ઓનંગા.
શાની દુશ્મની છે?
નેતા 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 આમ હળગા હળગા નાખતા.
આ યાર મજૂરી કરતા હતા રે તો બાપા.
હા, અમે તમારા છોકરા જેવડા હતા તારના અમે નાહવા જતા ને પાણીમાં, તે અમાર ઘેર આવીને કરી દેતા અમાર ડોહન. તે માર પડતી તારની અમાર દુશ્મની.
કહી દેતા, આ તો બહુ જૂની, આ તો
અરે મારા જોડે દુશ્મની હતી તાર. મારા જોડે દુશ્મની હતી.
તમારા જોડે દુશ્મની.
હું તો સરપંચ ઊંઘી રહ્યો હતો આવી હતી ખાટલામાં, અને આ તો નેચાય ની યાર પલાશો ફોડી ગયા.
તમારા અંગાત મારો કોઈ લેવા દે નહીં હો ભાઈ, આમાં થયું નથી.
મથુરું હતું કે તારા મારા
તમે યાર મારતા મન જણાતા એટલે.
અરે પણ આવી જૂની દુશ્મની પલાશો હતી કાઢવાની.
તમે બે બે એક ઉંમરના છે ને તમે જાણા નામ મોટા છે થયા.
મારી વાત તો સાંભળો સરપંચ. આ તો સારું કહેવાય, કોઈ એવી મોટી રિયાજ નહીં આયદા ને કાં તો રાતે ઊંઘી રહ્યા ને ગળું કાપી નાખ કોક.
મહિના કે યાર આ તો.
ના એવું થાય.
ઓહો, રી તો ગમે તે કરાવે.
આવી નાનપણની રીહો રાખશો નહીં અને આ બધું તમે કરશો નહીં. આ બધું ખોટું કામ છે. તમને ખબર છે નહીં પડતી આટલી ઉંમરમાં તમે શું કરી રહ્યા છો? છોકરોના આ તહેવાર છોકરોના છે, કોઈ તમને ઘેરવાના છે? પણ ટેટા ફોડવા કોકના ઉપર કા ફોડો છો? ફોડો કે પેલા મેદાન રહ્યું મોટું ગામનું.
હા, મારે એવું જ કેવું હતું યાર સરપંચ, પણ ના તો ઉપર અમને ઉપર નખતા હતા યાર.
આવી રીહો રાખશો નહીં, હા?
આ તો કે નવાઈના લાયા છે. આ તો કે નવાઈના લાયા છે. અમે ક્યાં નવાઈના લાયા છીએ?
સરપંચ, હજી દિવાળીની 3 દાડા વાર છે, તમને ખબર છે.
આ તો કે અમે તો ફટાકડા ચેક કરીએ છીએ. અરે આવી તો વાયરો ફટાકડા ચેક કરો છો?
ફટાકડા ચેક તો કરવા જ પગ દિવાળી ના ફોડ્યા તો.
સાંભળો, આ બધી રીહો મેલી દો અને આવું અમે કશું કરશો નહીં. આ બધાને આગળ કોણ પકડજો તમે હળજો. કોણ પકડો તમે પકડો.
પેરણ લાવવાનું કયો કે યાર.
પેરણ તો અમે શું લાવી આલીએ?
કોણ કોણ? અલ્યા તમે યાર હા કોકી યાર, તમે બધો અમારે
હા, માફી માંગી લો, માફી માંગી લો.
ના ના, મારે પેરણ મંગાવ યાર, બાળી ફૂટ્યું છે ને.
એવા તો નહીં મેળ પડે. અમે તહેવારમાં જે થઈ ગયું થઈ ગયું, મોકળા ભેગું આકડો ના બનાય.
હાર માફી માંગી લ્યો, માફી માંગી લ્યો.
કોણ પકડો બે બે?
લ્યો, કટોજી,
કયો કે અમારાથી ભૂલ થઈ ગઈ, ભૂલી જાઓ ને નવા સતી નવું જીવન શરૂ કરો ને આવું તો જૂનું ના રખાય. એવી રીહો રાખીએ તો પછી પટી ગયું. આ દુનિયા હેડ જ નહીં રીહો પર તો.
વાત સાચી છે.
કારણ અમે ભોળા થઈને ઓને માગી લ્યો કે ભાઈ ભૂલ ચૂક માફ કરો, આપણે તો બધા ભાઈઓ જેવા છીએ, આ જે ભૂલ થઈ ગઈ ભૂલ માફ કરો, બરાબર કહી દો હાલો એવું.
કટોજી, આપણા ભાઈઓ થયેલા માફ કરી દેજો, ભૂલ ચૂક જે બોલ્યા હોય માફ કરી દેજો, બરોબર?
માફ કરી દીધા.
કાળુબા,
માફ કર્યા તમને.
માફ
માફ કરી દેજો હો.
આવું કદી જિંદગી
તમને માફ
સરપંચ સાહેબ.
અને આ ચેડી કદી ટેટા એના ફોડતા ના, ના અમને નહીં મજા આવે.
આવું કદી
ના ના, કદી નહીં ફોડ્યા. હવે તો ટેટા ફોડવાનો ખુલ્લી જગ્યામાં જઈને ફોડશું.
હા, તમારે જો ચેક કરવા આવી જજો મેદાનમાં.
તમે બધા ખુશ?
અમે તો ખુશ.
આ ભાઈ દાદાગીરી થોડી ઓછી કરો.
આમાં ખાલી
આજથી બધું.
મિત્રો, જો આ રીતના કોઈએ ટેટા ફોડવા નહીં, કારણ કે આ તો સારું કહેવાય કોઈને હજી અમારે કોઈને ટેટો હાથમાં બાથમાં ફૂટી નહીં ગયો ને કાં તો હાથ આખો તોડી નાખે. એટલે આ રીતના કોઈએ પણ દિવાળી કરવી નહીં. દિવાળી આવે છે એટલે બધાને હાચવીને દિવાળી કરવી. કોઈએ મતલબ આ રીતના કોઈના પર ટેટો બેટો ફોડવો નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
મારું વડનગર.